નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, શ્રાવણની શરૂઆત અને શિવ પૂજાનું મહાપર્વ આપણે આજથી શરૂ કરીશું. અને મિત્રો, દેવોનો દેવ મહાદેવ એટલે નવ ગ્રહોને પોતાને આધીન રાખવાવાળો દેવ, રુદ્રાક્ષ, રુદ્રાક્ષમાં પોતાને સ્વયંને પ્રગટ કરનારો દેવ. ભગવાને શિવપુરાણમાં લખ્યું છે કે ભાઈ રુદ્રાક્ષ, રુદ્રાક્ષ એટલે હું સ્વયં, અને ચોક્કસ. અને ભગવાને રુદ્રાક્ષમાં પણ કંઈક નવી વાત મૂકી, એકમુખી, એકમુખીથી લઈને 21 મુખી, 25 મુખી, 30 મુખીના રુદ્રાક્ષ અમે જોયા છે. પણ મિત્રો, મુખ્યત્વે આપણે જોઈએ ને તો આપણી આજુબાજુ જે રુદ્રાક્ષ છે એ પંચમુખી જોવા મળે. સામાન્ય રુદ્રાક્ષ પંચમુખી હોય ને એકમુખી મળે એટલે આપણે એવું લાગે કે ઓહો હો હો, ભગવાન સ્વયં મળ્યા. તો આજના વિડીયોમાં છે ને આ પવિત્ર શ્રાવણ માસમાં રુદ્રાક્ષ આપણને શું આપે છે, કયો રુદ્રાક્ષ કઈ બાબતો પર અસર કરે છે, કોણે કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ અને એ પહેરવાથી એને શું મળે છે એની જાણકારી આપણે લઈએ. બરાબર? તો સૌથી પહેલાં વાત કરીએ કે ભાઈ રુદ્રાક્ષમાં જેને સર્વોચ્ચ સ્થાન મળ્યું છે એકમુખી. એકમુખી રુદ્રાક્ષ કોના માટે સારો? તો મિત્રો, જેનો ભાગ્યાંક 1 છે, એની જન્મ તારીખનો ટોટલ છેલ્લે 1 આવતો હોય એવા માણસ માટે એકમુખી રુદ્રાક્ષ ખૂબ જ લાભ કરતા કહેવાય. આ છે ને એક સામાન્ય ગણતરી છે, દરેકની ગણતરી જુદી છે, પણ lalkitab જે કહે છે તે હું તમને જણાવું છું. અને આ વસ્તુ જ્યારે હું કહું છું, સલાહ આપું છું કુંડળી જોઈને, ત્યારે લોકો એને ધારણ કરે છે અને ચોક્કસપણે કહીએ તો એનું જે ફળ મળે ને એ 6-8 મહિના વર્ષ પછી જ્યારે એ વ્યક્તિ મળવા આવે ત્યારે ખબર પડે જ કે સાહેબ ખરેખર જિંદગી બદલાઈ. તો મિત્રો, આવા જે ભગવાનના સ્વરૂપ એવા રુદ્રાક્ષનો મહિમા આપણે જાણીએ. એકમુખી રુદ્રાક્ષ મેં કીધું એમ જેનો ભાગ્યાંક 1 છે એનાથી પહેરાય.
હવે આ એકમુખી રુદ્રાક્ષથી આપણને મળે શું? એકમુખી રુદ્રાક્ષ જે માણસ પહેરે ને એનું ભાગ્ય, એની સફળતા આ રુદ્રાક્ષ નક્કી કરે. એને સંપદાનું સુખ એ એકમુખી રુદ્રાક્ષથી નક્કી થાય. આ ધારણ કરીને ભૌતિક સુખ મળે અને બ્રહ્મ હત્યા જેવું પાપ જો જીવનમાં હોય તો એમાંથી પણ મુક્તિ અપાવે આ રુદ્રાક્ષ. એકમુખી રુદ્રાક્ષની પૂજા કરનારને સીધું માં લક્ષ્મીનું ફળ મળે, સંપદા મળે, ધન મળે, વૈભવ મળે, પરિવાર મળે ને તે પણ ખુશહાલ પરિવાર મળે. જે લોકો મોક્ષની કામના રાખે છે એને મોક્ષ મળે. અને આ એકમુખી રુદ્રાક્ષ પરલોકમાં ઉન્નતિ માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ કોણે પહેરવો જોઈએ? રાજનેતા, મોટા મોટા સરકારી અધિકારીઓ અને ખાસ કરીને ચિકિત્સક, મોટા નામી ડૉક્ટર, એ લોકોએ આ એકમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. સરકારી વિભાગમાં ઊંચા પદ પર કામ કરનારા અધિકારીઓએ આ વસ્તુ ખાસ પહેરવી જોઈએ. એકમુખી રુદ્રાક્ષ કઈ રીતે ધારણ કરાય? તો સફેદ દોરામાં અથવા ચાંદીમાં તમે આને મઢાવીને એમાં પરોવીને શિવ મંદિર જઈ ભગવાન સામે ઓમ નમઃ શિવાયની માળા કરીને ગંગાજળથી ધોઈને એકમુખી રુદ્રાક્ષ ભગવાનને ટચ કરીને તમે પહેરો છો તો એનું સારામાં સારું ઉન્નતિ અપાવનારું, સફળતા અપાવનારું ફળ તમને મળે. પણ મિત્રો, આ રુદ્રાક્ષ સમજી વિચારીને જોઈને ચકાસીને લેવો, કારણ કે આપણા શાસ્ત્રોમાં લખાયેલું છે કે ભાઈ એકમુખી માણસ અને એકમુખી રુદ્રાક્ષ ભાગ્યે જ મળે અને બહુ ઓછા મળે, તો આપણે છેતરાઈએ નહીં એનું ધ્યાન અવશ્ય રાખવું. તો મિત્રો, હવે જોઈએ આપણે બે મુખી રુદ્રાક્ષ. બે મુખી રુદ્રાક્ષ જીવનમાં શું મહત્વ ધરાવે? બે મુખી રુદ્રાક્ષને શિવ પાર્વતીમાં જોડવામાં આવ્યો છે, અર્ધનારીશ્વર સ્વરૂપ સાથે જોડવામાં આવ્યો છે, તો એની સાથે આપણે આ કામ કરી શકીએ છીએ. તો બે મુખી રુદ્રાક્ષ પહેરવાથી આ શિવ પાર્વતીના અર્ધનારીશ્વર ભગવાનના આશીર્વાદ મળે છે આપણને. આ રુદ્રાક્ષ પહેરનાર માટે બે વ્યક્તિઓ વચ્ચેનો જે સંબંધ છે એ મજબૂત બને છે. હવે આમાં ફક્ત પતિ પત્ની નથી આવતા, ગુરુ શિષ્ય એક જોડી છે, પરિવારની ખુશાલી પતિ પત્નીથી જોડી શકાય. આને ધારણ કરવાથી આપની મનની ઈચ્છાઓ પૂર્ણ થાય, ગૌ હત્યાનું પાપ આપને ટાળી શકીએ. આ બે મુખી રુદ્રાક્ષ પુણ્ય આપવાવાળો અને પાપનું નાશ કરવાવાળો છે. તો જેની સાથે આપની એકતાની જરૂરિયાત છે ત્યાં જરૂર પડે તો બે મુખી રુદ્રાક્ષ પહેરાય. જેનો ભાગ્યાંક 2 છે એ લોકો આ રુદ્રાક્ષ પહેરી શકે. બે મુખી રુદ્રાક્ષ લાલ દોરામાં પરોવીને ગળામાં અથવા હાથમાં પહેરી શકાય. આ રુદ્રાક્ષ પહેરવા માટે સોમવારે શિવ મંદિર જવું જોઈએ. દૂધ પાણીથી અથવા ગંગાજળથી ધોઈને મા પાર્વતીને અને શિવજીને ટચ કરીને આ રુદ્રાક્ષ પહેરવો જોઈએ. મા ભગવતીના ચરણમાં સ્પર્શ કરેલો બેમુખી રુદ્રાક્ષ જીવનમાં બહુ મોટી સફળતા અપાવી જાય છે. ઓમ અર્ધનારીશ્વરાય નમઃ, આ જાપથી પણ આપણે આનું સારું પરિણામ મેળવી શકીએ છીએ. મિત્રો, ઘણા બધા એવું પૂછે કે ભાઈ, રુદ્રાક્ષ ધારણ કરવાનો સૌથી સારો સમય? બે સમય બહુ જ સરસ અને ઉત્તમ, એનાથી ઉત્તમ એક પણ સમય નહીં. સોમવાર અને શિવરાત્રિ. શિવરાત્રિ દર મહિને આવે છે, ધ્યાન રાખજો. મહાશિવરાત્રિ એ પર્વ જુદું છે અને શિવરાત્રિ એ દર મહિને આવતું પર્વ છે. આ દિવસે ધારણ કરાય. તો મિત્રો, હવે જોઈએ આપને ત્રણમુખી રુદ્રાક્ષ. જેનો ભાગ્યાંક 3 છે એવા લોકો આ ત્રણમુખી રુદ્રાક્ષ પહેરી શકે. આ રુદ્રાક્ષના ઈષ્ટ અગ્નિદેવ. આ રુદ્રાક્ષ આત્મવિશ્વાસ વધારે, તમારા જીવનમાં ટેન્શન છે, તણાવ છે એને ઓછો કરે. જે લોકો આગથી કામ કરે છે, ગરમીમાં કામ કરે છે, એવા લોકોએ આ રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તાપથી આ રુદ્રાક્ષ બચાવે, તમારા પાપોને બાળીને ભસ્મ કરે ત્રણમુખી રુદ્રાક્ષ. ત્રણમુખી રુદ્રાક્ષ પ્રાપ્ત કરનારને દુનિયાની સર્વશ્રેષ્ઠ વિદ્યા પ્રાપ્ત થાય અને સ્ત્રી હત્યા જેવું પાપ આપને નિવારી શકીએ. ત્રણમુખી રુદ્રાક્ષને રવિવારે લાલ દોરામાં પરોવીને શિવજીને, મા પાર્વતીને ટચ કરીને, બ્રહ્મા વિષ્ણુને યાદ કરીને આપણે ગળામાં ધારણ કરીએ તો આપને ત્રણમુખી રુદ્રાક્ષનું સારામાં સારું ફળ મળે છે. આ રુદ્રાક્ષ પણ સામાન્ય સોમવાર અને શિવરાત્રિએ ધારણ કરી શકાય. તો મિત્રો, હવે જોઈએ આપને ચારમુખી રુદ્રાક્ષ. જેનો ભાગ્યાંક 4 છે એવા માણસો ચારમુખી રુદ્રાક્ષ પહેરી શકે છે. આ રુદ્રાક્ષ પરિવાર વધારીને આગળ વધવામાં ખૂબ મદદરૂપ થાય છે અને આયુષ્યમાન બનાવે છે, આયુષ્યને વધારી આપે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી બ્રહ્મ હત્યાનો દોષ દૂર થાય અને ધર્મ, ધન, કામ, મોક્ષ અને સન્માનની પ્રાપ્તિ કરાવે. ચારમુખી રુદ્રાક્ષને ગુરુવારના દિવસે લાલ દોરામાં પરોવીને સૂર્યોદય પછી કેળાના વૃક્ષને ટચ કરીને બ્રહ્મા દેવાય નમઃ એનો જાપ કરીને અભિમંત્રિત કરીને ગળામાં પહેરાય. અભિમંત્રિતમાં ફક્ત અને ફક્ત શિવ મંદિર જઈને ભગવાનને ટચ કરીને પહેરી લો. શિવને બધી જ ગ્રહોને લગતી માહિતી છે, તે આધીન છે. રુદ્રાક્ષ બધા ભગવાનને આધીન છે. ભગવાને શિવપુરાણમાં એક આખું ચેપ્ટર આપ્યું છે કે કોઈ ગ્રહ કોઈ રુદ્રાક્ષને ચાર્જ કરવાનો હોતો નથી. મને ટચ કર્યું ને બાકીનું જે જ્ઞાન શિવપુરાણમાં આપ્યું છે તે હું તમને જણાવું છું. હવે આ ચાર મુખીને આપણે કેળાના છોડને ટચ કરીએ, પવિત્ર થઈ ગયો, ચાર્જ થઈ ગયો. એના માટે કોઈ બીજી ક્રિયાઓ આવતી નથી, એ ધ્યાન રાખજો. આ રુદ્રાક્ષ પણ સોમવાર અને શિવરાત્રિએ ધારણ કરી શકાય. તો મિત્રો, હવે જોઈએ આપને પાંચમુખી રુદ્રાક્ષ. જેનો ભાગ્યાંક 5 છે એ લોકો માટે આ પંચમુખી રુદ્રાક્ષ સૌથી ઉત્તમ. દુનિયાના કોઈ બી માણસને કંઈ જ ખબર નથી એ માણસ પંચમુખી રુદ્રાક્ષ પહેરી શકે. પંચમુખી રુદ્રાક્ષમાં ભગવાને શિવે તમામ શક્તિઓ લગાવેલી છે અને એટલે જ એ દુનિયામાં બહુ મોટા પ્રમાણમાં ઉગે છે અને એનાથી આપણે રુદ્રાક્ષનો જે ફાયદો લેવાનો જે મળી શકે છે. આ રુદ્રાક્ષના ઈષ્ટ જોઈએ તો કાલાગ્નિ, મતલબ રુદ્ર ભગવાન શિવ પોતે. આ રુદ્રાક્ષ 5 તત્વોને દર્શાવે છે અને સ્વાસ્થ્ય, સફળતા, શાંતિ અને ખુશહાલ જીવન આપણને પ્રદાન કરે છે. પંચમુખી એટલે મેં કીધું ને, સ્વયં શિવ, કાલાગ્નિનું રૂપ જે છે તે સ્વયં શિવ રુદ્ર એ પોતે. પંચમુખી રુદ્રાક્ષ પહેરવાથી માનવ જીવનના તમામ પાપો ખતમ થઈ જાય છે, પૂરા થઈ જાય છે, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે અને મુક્તિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. પંચમુખી બહુ મહત્વની વસ્તુ છે, પંચ તત્વોનું મિલન છે. પંચમુખી રુદ્રાક્ષ પહેરવા માટે લાલ દોરામાં પરોવી શિવ મંદિર જાઓ, ભગવાનને ટચ કરીને પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાય 1 કરો, 11 કરો, 21 કરો, 21 માળા કરો, તમારી તાકાત પ્રમાણે જઈને આટલું કરી આવો ને ધારણ કરી લો. પંચમુખીનું ફળ મળતું શરૂ થઈ ગયું. હવે મિત્રો, પંચમુખીમાં હું તમને એક સરસ અને વધારાની માહિતી આપું. રુદ્રાક્ષની વાત કરીએ એટલી ઓછી છે. આ રુદ્રાક્ષ ધારણ કરવા માટે સામાન્ય સોમવાર ઉત્તમ દિવસ, શિવરાત્રિ ઉત્તમ દિવસ, તે સિવાય આસો મહિનો અને કારતક મહિનો સર્વશ્રેષ્ઠ, માગસર અને ફાગણ મધ્ય ફળ આપનારો સમય, અષાઢ એવં શ્રાવણ એ સામાન્ય ફળ આપી જાય અને ભાદરવો, પોષ અને અધિક આ મહિનામાં આ રુદ્રાક્ષ ધારણ ન કરવો, આ ધ્યાન રાખજો. કારણ કે પંચમુખી પંચતત્વોનું મિલન છે ને એ આપણે જો ધારણ કરીએ તો આટલી વાત તમારે ચોક્કસ ધ્યાનમાં રાખવી જોઈએ.
તો મિત્રો, હવે જોઈએ આપને છ મુખી રુદ્રાક્ષ. જે વ્યક્તિનો ભાગ્યાંક, જન્મ તારીખ, મહિનો અને સાલ એનું ટોટલ જે થાય એ 6 થતું હોય તેને આ રુદ્રાક્ષ પહેરવો જોઈએ. છ મુખી રુદ્રાક્ષ ભગવાન કાર્તિકેયનું પ્રતીક છે. શિવપુત્ર કાર્તિકેયનું પ્રતીક છે છ મુખી રુદ્રાક્ષ. આ રુદ્રાક્ષને જમણા હાથમાં પહેરવાથી બ્રહ્મ હત્યાનો દોષ પૂર્ણ થાય. ગળામાં ધારણ કરવાથી બૌદ્ધિક વિકાસ થાય, ભણતર સારું ભણી શકાય. ભણવામાં નબળા છો તો છ મુખી રુદ્રાક્ષ ગળામાં પહેરો. આ રુદ્રાક્ષ શાસન કરવાની, રાજા બનવાની કળા પ્રદાન કરે, એનું જ્ઞાન તમને આપે. વિજ્ઞાન, તકનીકી અને ચિકિત્સા, આ વિદ્યાઓ તમને પ્રદાન કરે, એમાં તમને પારંગત બનાવે અને ચિકિત્સામાં સફળતા નિશ્ચિત કરી આપે. કોઈ સારો ચિકિત્સક છે, દવાનું કામ કરે છે, ઓપરેશન કરે છે, ડાક્ટર છે, ડાક્ટરી એડવાઇઝરીમાં કામ કરે, ચોક્કસ એને છ મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. ચોક્કસ એ માસ્ટર બનીને નીકળે. છઠ્ઠું સ્થાન રોગનું સ્થાન છે, પણ છઠ્ઠું સ્થાન budhનું સ્થાન છે અને આ રુદ્રાક્ષ ભગવાન કાર્તિકેયથી જોડાયેલો છે. આ રુદ્રાક્ષને ધારણ કરવા માટે છ મુખીના 3 મણકા લો, લાલ દોરામાં પરોવીને ગળામાં પહેરો. સોમવારે શિવલિંગને ટચ કરીને ઓમ નમઃ શિવાયના જાપ સાથે ગળામાં પહેરી લો. બીજો એક મંત્ર આપે, ઓમ નમઃ શિવાય કાર્તિકેય નમઃ, ઓમ નમઃ શિવાય કાર્તિકેય નમઃ, આ મંત્ર બોલો છો એના પછી તમે રુદ્રાક્ષ પહેરો, ફાયદો જ થાય. સામાન્ય આ રુદ્રાક્ષ સોમવાર અથવા શિવરાત્રિએ પહેરી શકાય. તો મિત્રો, હવે જોઈએ આપને સાતમુખી રુદ્રાક્ષ. સાતમુખી રુદ્રાક્ષ પણ સ્વયં લક્ષ્મી, જેનો ભાગ્યાંક 7 છે, એને સાતમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. એટલે મિત્રો, સાતમુખી રુદ્રાક્ષમાં તો એટલી બધી શક્તિ છે, માં લક્ષ્મી સાક્ષાત બિરાજે છે એમાં. અને જો ખરી વાત જાણીએ તો સાતમુખી રુદ્રાક્ષ પહેરવો નહીં જોઈએ. પહેરી શકાય, પણ જો તમે એની પવિત્રતા જાળવો તો. ને પવિત્રતા જાળવી નથી શકતા તો સાતમુખી રુદ્રાક્ષ ગળામાં નહીં પહેરો. આ રુદ્રાક્ષનું જે ઈષ્ટથી જોડાણ છે મહાલક્ષ્મી સાથે છે, મહાલક્ષ્મી સાથે. આ ધનનો વરસાદ કરે છે અને ધન તમને કેટલા પ્રમાણમાં મળવું જોઈએ એ સાતમુખી રુદ્રાક્ષ નક્કી કરે છે. મેં જે વાત કરી કે એને ગળામાં ન પહેરતા આપણા યોગ્ય સ્થાને રાખવો જોઈએ, એ નક્કી કરે છે કે તમારું કર્મ શું થયું એના પ્રમાણે મહાલક્ષ્મીની કૃપા તમારી પર કેટલી વરસે.
કેટલો લાભ મળે. આ રુદ્રાક્ષ પહેરવા કરતાં તમારા ધનની પેટીમાં મૂકો. જે માણસ સાત્વિકતાથી સાતમુખી રુદ્રાક્ષ પહેરે છે ને એની ગરીબી દૂર થાય છે. જે વ્યક્તિના જીવનમાં સોનું ચોયરાનું પાપ સામેલ હોય એ સાતમુખી રુદ્રાક્ષ રાખે તો આ દોષમાંથી મુક્તિ આપે મા લક્ષ્મી, ભગવાન શિવ અને મા પાર્વતી. અને આવા વ્યક્તિને પર્યાપ્ત સ્ત્રીનું સુખ પ્રાપ્ત થાય છે. પર્યાપ્ત એટલે તમને જેટલું જોઈએ એટલું સ્ત્રીનું સુખ તમને પ્રાપ્ત થાય છે. માતા મહાલક્ષ્મી, મહાલક્ષ્મી કોને કહેવાય? લક્ષ્મી તો બધા જાણે, પણ માતા મહાલક્ષ્મી ઐરાવતની સાથે આવનારી લક્ષ્મી, એને મહાલક્ષ્મી કહેવાય. તો આ માતા મહાલક્ષ્મીનું સુખ જો આપને આપે એક સાતમુખી રુદ્રાક્ષ, તેનો પાવર કેવો? ભગવાનની, માતાની, મા લક્ષ્મીની કૃપા કેટલી મોટી હોય. આ રુદ્રાક્ષ પણ લાલ દોરામાં પહેરવો જોઈએ. શિવલિંગને ટચ કરીને આપણે આ પહેરવો જોઈએ. ઓમ નમઃ શિવાય જપીને પહેરાય. ઓમ નમઃ શિવાય મહાલક્ષ્મી નમઃ આ જપીને પહેરાય. ગળામાં અથવા જમણા હાથમાં પહેરવો હોય તો પહેરી શકાય, નહીં તો તમારા ધનની જે પેટી છે, તિજોરી છે, એમાં આને સ્થાપિત કરો. મિત્રો, આ રુદ્રાક્ષને એક સરસ સ્થાન આપજો. લાલ વસ્ત્ર પર અથવા કંઈક એનું વ્યવસ્થિત આસન બનાવીને એની પર આને રાખો. કેમ કે શિવ પાર્વતીને લક્ષ્મીનું જે મિલન છે તે આમાં સમાયેલું છે. આ રુદ્રાક્ષ પણ સોમવાર અથવા શિવરાત્રિને દિવસે આપણે ધારણ કરી શકીએ છીએ. તો મિત્રો, હવે જોઈએ આપણે આઠમુખી. આઠમુખી રુદ્રાક્ષ જેનો ભાગ્યાંક 8 છે એને પહેરવો જોઈએ. તે સિવાય આઠમુખી રુદ્રાક્ષ બીજા પહેરી શકાય. કોણ પહેરી શકે? જેને પોતાની નામના કરવી છે, દુનિયામાં પ્રસિદ્ધ થવું છે, એ વ્યક્તિ આ આઠમુખી રુદ્રાક્ષ પહેરી શકે. આઠે દિશામાં એનું નામ થાય. જે લોકોને પોતાનામાં કંઈક વિશેષતા છે છતાં લોકો નથી ઓળખતા, એને આ વસ્તુ કાયમ ધારણ કરવી જોઈએ. જેનો ભાગ્યાંક 8 હોય એને આઠમુખી રુદ્રાક્ષથી ઘણા બધા ફાયદા મળે. આ રુદ્રાક્ષના જે ઈષ્ટદેવ ગણીએ તો વિઘ્ન વિનાશક ગણેશ. હવે જે રુદ્રાક્ષના ઈષ્ટ ગણેશ હોય એને ધારણ કરવાથી કઈ તકલીફ નડે? કોઈ જ નહીં. દરેક સમસ્યાનો નિવારણ આવતું જાય અને આપણે જીવનમાં આગળ વધતા જઈએ. આઠમુખી રુદ્રાક્ષ આપણા જીવનના તમામ દુઃખોનો નાશ કરે છે અને બધી જ દિશામાં આપણને સફળતા અપાવે છે. જે વ્યક્તિ આઠમુખી રુદ્રાક્ષ પહેરતો હોય ને એને ત્યાં અન્નની અને ધનની ક્યારેય કમી ન પડે. અને સૌથી મોટું સુખ કયું? ક સમયે ક મૃત્યુ ક્યારેય નહીં થાય. તમારું આયુષ્ય લખ્યું છે એ તમારે તમામ આયુષ્ય ભોગવવું પડે. એક પણ વિઘ્ન વગર તમે જીવી શકો. અને મરણ પછી મોત આવી ગયું, આપણી આયુષ્યની દોરી પૂરી થઈ, પછી મોત પછી આપણે શિવગણમાં સામેલ થઈએ. તો જોયું, આઠમુખી રુદ્રાક્ષનું ફળ મિત્રો બજારમાં ગમે તે કિંમતમાં ગમે તેમાં મળે છે. ઘણા લોકો ગમે તેવા ખોટા રુદ્રાક્ષ ગમે તે કિંમતમાં આપી દે છે. એવું કોઈએ ન કરવું જોઈએ. એનું કારણ કે તમે તો લઈ આવ્યા, પણ જે તમને જ છેતરી ગયો એ પણ આનો દોષી કહેવાય. એ નહીં કરવું જોઈએ. આઠમુખી રુદ્રાક્ષ લાલ દોરામાં પરોવીને ગણેશજીના ચરણનો સ્પર્શ કરાવીને, ભગવાન શિવના શિવલિંગનો, મા પાર્વતીના ચરણનો સ્પર્શ કરાવીને પહેરવો જોઈએ. આ રુદ્રાક્ષ પહેરવા માટે ઓમ નમઃ શિવાય પંચાક્ષરી મંત્ર તો છે જ, પણ ગણેશજી સાથે આપણે જોડીએ છીએ તો ઓમ સદા મંગલ ગણેશાય નમઃ આ મંત્ર જપીને ભગવાનને ટચ કરીને, ગણેશજીને ટચ કરીને, મા પાર્વતીને ટચ કરીને આ આઠમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. સોમવાર શિવરાત્રિ સર્વશ્રેષ્ઠ સમય. તો મિત્રો હવે જોઈએ આપણે નવમુખી રુદ્રાક્ષ. નવનો ભાગ્યાંક છે જેનો, તેને પહેરવો જોઈએ. આ રુદ્રાક્ષના ઈષ્ટ સ્વયં જગદંબા શક્તિ દુર્ગા જેને આપણે કહીએ છીએ, એ આ રુદ્રાક્ષથી જોડાયેલી શક્તિ છે. આ રુદ્રાક્ષ નવરાત્ર અને દશેરા આ દિવસે પહેરવો જોઈએ. આ રુદ્રાક્ષ ઉર્જા આપે છે, શક્તિ આપે છે, તાકાત આપે છે, બળ આપે છે, ગતિ આપે છે, ફોર્સ આપે છે તમને, જેની સહાયતાથી આપણે દુનિયાની જે ધનની જે શક્તિ છે એ મેળવી શકીએ છીએ. સાત્વિક ધન મેળવી શકીએ છીએ, કમાયેલું ધન સાત્વિકતામાં વાપરી શકીએ છીએ. આપણે જોઈએ છીએ ઘણા લોકો ધન તો કમાય પણ એને કોઈ સારા રસ્તે વાપરતું નથી, ખોટા રસ્તે વાપરે છે. પૈસો આવે એટલે પેલો આપણે છાકટો થઈ જાય, એમ આપણી ભાષામાં કહીએ તો પેલો છાકટો, એમ જે નહીં કરવાનું તે કામ કરે છે. પણ આ ધન નવમુખી રુદ્રાક્ષથી મેળવેલું ધન આપણે સાત્વિકતા આપે છે, સારા કામમાં વાપરવાની શક્તિ આપે છે, અખૂટ ધનનો ભંડાર આપે છે. આ રુદ્રાક્ષની સહાયતાથી આપણે ઘણું બધું સાત્વિક ધન મેળવી શકીએ છીએ, દરેક કાર્યમાં સફળતા મેળવી શકીએ છીએ. આ રુદ્રાક્ષને આપણી બાહો પર જો પહેરીએ તો ધારક સર્વેશ્વર બની શકે, સર્વેશ્વર કહેવાઈ શકે છે. આ વ્યક્તિમાં અપાર શક્તિ હોય, અપાર. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી બ્રહ્મ હત્યા અને ભ્રૂણ હત્યા આપણે નિવારી શકીએ, એમાંથી મુક્તિ મળી શકે. આ પાપ આપણાથી થઈ ગયું હોય તો પણ આપણે એમાંથી મુક્તિ અપાવે છે આ રુદ્રાક્ષ. નવમુખી રુદ્રાક્ષ પહેરવા માટે લાલ દોરામાં બાંધીને સવારે સ્નાન સંધ્યા પતાવીને માં દુર્ગા જગદંબાના ચરણને ટચ કરીને, શિવજીને ટચ કરીને, મા પાર્વતી નવદુર્ગા છે, એને ચરણમાં મૂકીને એને ટચ કરીને આ રુદ્રાક્ષ પહેરવો જોઈએ. ઓમ દુર્ગાય નમઃ, ઓમ નમઃ શિવાય પંચાક્ષરી અને ઓમ દુર્ગાય નમઃનો ઉચ્ચારણ કરીને આપણે આ રુદ્રાક્ષ પહેરી શકીએ છીએ. આ રુદ્રાક્ષ ગળામાં પહેરો છો તો દરેક કષ્ટોનું નિવારણ થઈ શકે અને અષ્ટસિદ્ધિની પ્રાપ્તિ થાય. મા દુર્ગા શક્તિ, બ્રહ્માંડની રાણી. લાલ કિતાબમાં મા દુર્ગાને budh કીધેલા છે. budh સર્વશક્તિમાન, અને આ સર્વશક્તિને પ્રાપ્ત કરવા માટે આપણે નવમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. મિત્રો, નવ મુખ સુધી આપણે જે રુદ્રાક્ષ જાણ્યા એ એક આપણી દુનિયાની જે હકીકત છે એની સાથે જોડાયેલી સત્ય હકીકત છે ને એને આપણે જો ધારણ કરીએ તો આપણા જીવનમાં આપણે ઘણા બધા બદલાવ લાવી શકીએ છીએ. હવે મિત્રો, આ બધા જ રુદ્રાક્ષ જો તમને જોઈતા હોય તો અમારી પાસે મળી શકે છે. અને પંચમુખી રુદ્રાક્ષ મેં વીડિયો મૂકેલો છે એ પ્રમાણે પણ તમે લઈ શકો છો. આ શ્રાવણમાં જે ફાઇલ બનશે એને તો પંચમુખી ફ્રી જ મળવાનો, ને જોઈતો હશે તો 101 રૂપિયામાં, અને કુરિયર જે તમારું છે તે તમારે ભરવાનું રહેશે, એ અમે તમને મોકલી આપીશું. બરાબર? હવે આપણે આનાથી જરાક આગળ ચાલીએ તો રુદ્રાક્ષ નવમુખી સમાપ્ત થાય ના, મારી પાસે 11 મુખી છે, 14 મુખી છે, 21 મુખી છે. આ રુદ્રાક્ષ બહુ જ સ્પેશિયલ ક્વોલિટીના છે. તમને વિડીયોમાં બધા રુદ્રાક્ષ જોવા મળશે, એની અલગ અલગ કિંમત છે. અને મિત્રો, 11 મુખી પછીનો જે રુદ્રાક્ષ છે ને એ નવે નવ રુદ્રાક્ષની શક્તિ ધરાવનારો રુદ્રાક્ષ કહેવાય. 21 મુખી રુદ્રાક્ષ જે જીવનમાં જવલ્લે જ જોવા મળે એ પણ અમારી પાસે છે, તો એ પણ તમને જોઈતો હોય તો એ પણ આપીશ. 21 મુખી રુદ્રાક્ષ જેની તિજોરીમાં હોય ત્યાં ક્યારે કોઈ કમી આવતી નથી. પણ મિત્રો, ખાસ વાત ધ્યાન રાખજો, રુદ્રાક્ષ નિયમિત જીવનવાલાની વસ્તુ છે. જે લોકો ખોટું જીવન જીવે છે, પાપ કર્મ કરીને જીવન જીવે છે, એને કોઈ રુદ્રાક્ષ ફાયદો આપતો નથી. પછી આની પર આપણે પૂરતું ધ્યાન આપવાનું. હા, તમે જે કંઈ ભૂલ કરી છે એમાંથી મુક્તિ અપાવી જાય આ રુદ્રાક્ષ. પણ રુદ્રાક્ષ ધારણ કર્યા પછી કે રુદ્રાક્ષ પોતાના ઘરે લાવ્યા પછી આપણે અમુક નિયમો પાળવા પડે. નિયમોમાં આટલી જ વસ્તુ આવશે કે ભાઈ તમારે ખોટું કર્મ નથી કરવાનું, કોઈને જીવનમાં પરેશાન નથી કરવાનું. હવે ઘણા બધાના મનમાં એવા વહેમ આવે છે કે ભાઈ કોઈને મરણમાં જવું છે તો રુદ્રાક્ષ કાઢીને જવો. ના ભાઈ, જે સ્મશાનનો રાજા છે એનું પ્રતીક છે, તો એને આપણે ક્યાં મૂકીને જવાનું છે? સ્મશાનમાં રુદ્રાક્ષ લઈ જવાય, કોઈ કમી નથી. અઘોરીઓ શું છે? રુદ્રાક્ષથી મળેલા છે ને એ તો સ્મશાનમાં બેસે છે, કોઈ તકલીફ નથી. તો આવી અંધશ્રદ્ધામાં નહીં જતા. ને આપણા શરીર પર જ્યારે આપણે કોઈ વસ્તુ પહેરીએ છીએ, કોઈ નંગ પહેરો, રુદ્રાક્ષ પહેરો, કોઈ પથ્થર પહેરો, કોઈ એ છે, તો ચોક્કસપણે ધ્યાન રાખો, મનુષ્ય ગમે ત્યાં જઈ આવી શકે છે. હા, અમુક કોઈ તાવીજ છે અથવા તો કોઈ એવી પરેજી છે, એવા લોકોએ જે તમને આપતા હોય તાવીજ કે દોરો એને પૂછીને કામ કરવાનું. પણ અમારામાં આ વસ્તુ નથી, તો આ વસ્તુ પર ધ્યાન રાખજો. ઘણા બધા મેં લોકો જોયા છે કે ભાઈ રુદ્રાક્ષની માળા પહેરતો હોય, જીવન સરસ હોય એનું, ને આવું કંઈ થાય ત્યારે પેલું અંધશ્રદ્ધાની જેમ બધું કાઢીને મૂકીને જાય. નથી જરૂર એની. એ સ્મશાન તો કાં છે? સ્મશાનનો તો રાજા છે આ શિવ. મોત જેને આધીન છે, દુનિયા જેને બેલેન્સ કરવાની છે. આપણા ત્રિદેવ શું કામ કરે છે? આજ ને બ્રહ્માજીએ દુનિયા બનાવી, એને બનાવવાનું કામ આપ્યું છે માતાએ. માતાએ આપ્યું, ધ્યાન રાખજો, મા દુર્ગાએ એ બનાવે છે. વિષ્ણુને પાલન આપ્યું છે, એ પાલનહારી છે, પાલન કરે છે દુનિયાનું. અને શિવ એ દુનિયાને બેલેન્સ કરવાનું કામ કરે છે. એટલે તો મરતી વખતે આપણે એની પાસે જઈએ કે ભાઈ ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિહુ બંધના મૃત્યુ મોક્ષિતે મા અમૃતા. બચાવ દુનિયાના દુઃખમાંથી, દુનિયાના મોતના પડછાયામાંથી મને બચાવ. તો આપણે કેમ ન કરીએ? અને મિત્રો, હું બે ત્રણ નાના ઉદાહરણ આપું છું, એ ખાલી તમે એકદમ સામાન્ય વસ્તુ છે, અડોશ પડોશમાં બી તમે નજર કરશો તો દેખાશે. જે વ્યક્તિ સૂર્યને જલ ચડાવે છે એના જીવનમાં માંદગી ઓછી, અને જે રેગ્યુલર નિયમિત શિવ મંદિર જઈને એક લોટો પાણી ચડાવે છે એના જીવનમાં બહુ જ સામાન્ય એ હશે, એનું જીવન સરસ હશે અને સ્થિર હશે. હવે મિત્રો, ઘણી વખત રોગીઓ પરેશાન થાય છે. રોગીઓ માટે એક સ્પેશિયલ વાત કહું છું. જેના જીવનમાં રોગ છે, લાંબો રોગ છે, એ માણસે પંચમુખી અથવા છ મુખી રુદ્રાક્ષ, ભગવાન શિવને જ્યારે તમે પાણીથી અભિષેક કરો ને તો એ તાંબાના લોટામાં પાણીને પાણીમાં એ રુદ્રાક્ષ નાખો અને એ પાણીથી મનની ભાવના કરો કે મારો રોગ દૂર થાય, અને એનાથી ભગવાન શિવનો અભિષેક કરો. ધીમી ધારે અભિષેક કરો ને પંચાક્ષરી મંત્રનો ઉચ્ચારણ કરો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મનની ભાવના, મારો રોગ દૂર થાય. પંચાક્ષરી આપના મોઢામાં છે, શિવ આપણી પાસે બેઠા છે.
જો શ્રદ્ધાથી કરશો ને તો 6 મહિનામાં ગમે તેવો રોગ ભાગી જશે. અને ચોક્કસ કહું છું, કરી જોજો. તો મિત્રો, મારી પાસે જે બી આ ભંડાર છે એ મેં તમારી સામે મૂક્યો છે. એમાં તમને જેને બી જેવી જરૂરિયાત હોય એ તમે સ્ક્રીન પર ચાલતા નંબરોથી કોન્ટેક્ટ કરીને જાણી શકો છો. એનો ભાવ, એને કઈ રીતે મેળવવું, એનો કઈ રીતે ઉપયોગ, એ બી અમે તમને પર્સનલી તમે લેવા આવશો ત્યારે અમે તમને જણાવશું. બહારગામના માણસો કુરિયરથી આ વસ્તુ મંગાવી શકે છે અને એ પણ અમે તમને પ્રોવાઈડ કરી શકીશું, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો તમને ચોક્કસ ગમ્યો હશે, ઘણી બધી જાણકારી તમને મળી. તો આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનું ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.